જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો, આજ તો કામ બામ કરીને નવરા થયા અને પછી તમારી જોડે વાત કરવા રહીશું. સવારનું કામ કરી લીધું, ત્યાં બપોર થઈ ગયા. થોડીક વાર મિટિંગ કરી અમે મહિલા મંડળની, પછી રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કર્યું. જો હમણાં રસોઈ બનાવીને ફ્રી થયા તો કીધું ચાલો તમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી દઈ, પછી સાહેબ આવે એટલે જમી લઈ. તો ચાલો જમી ત્યારે મળ્યા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ચાલો જમવા.
જમવામાં શું બનાવ્યું?
કોબી આલુનું શાક છે, રોટી છે, ભરેલા મરચા છે, છાશ છે.
બીજું
પતી ગયું બીજું.
પતી ગયું. તમારું મેનુ તો બહુ નાનું હાવ.
અમારે બાય આવશું છે.
કોબીનું શાક, ભરેલા મરચા, છાશ ને રોટલી. ચાલો બધા બપોરા કરવા. હાલો, જય માતાજી. આજ તો અમે જાણે કાંઈ કર્યું છે ને, એક મહેમાન આવ્યા હતા અને મકાન બતાવવાનું હતું તો મકાન બતાવ્યું, થોડીક વાર નીચે ગયા બેસવા અને પછી તો કાંઈ કર્યું નથી.
જય માતાજી.
આજ તો અમારા ફ્રેન્ડે બેસવા આવ્યા નતા, અત્યારે મોડા મોડા આવ્યા છે. આવ્યા મોડા ને જવું છે વહેલું. એને એક રસોઈ બનાવી છે ને એવું કહે છે. તો ચાલો, આજ તમને મેં એની પહેલાં કીધું હતું લગભગ વ્લોગમાં કે આ મારા ફ્રેન્ડનું ઘર છે, રિક્ષા પડી હતી એ તમને કીધું હતું. અને ગલકાન શાક વિશે મેં તમને કીધું હતું, હું એની પાસે શીખ્યું છું. આજે એ ફ્રેન્ડ જોડે તમને મુલાકાત કરાવું.
જય શ્રી જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે?
મજા હો બેન.
બસ સારું ને? હલો, હમણાં બે ત્રણ દિવસથી કીધું ને બેસવા નથી આવી. મેં કીધું હલો મારા ફ્રેન્ડના ઘરે જઈ આવું, થોડીક વાર આટો મારવા આવી છું. હલો જરીક વાર મેં કીધું બેસી આવું.
આવે મોડે ને જાવું હોય વહેલું.
જવું પડે ને, પછી દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે.
એ તો ભગવાનને ખબર જ છે કે મીરા આગળ ગયા છે તો પાંચ મિનિટ મોડા વહેલા.
મીરા આયા જ છે પણ
તો પછી કૃષ્ણને અમે તમે લાલાની સેવા કરો છો બરાબર, તો લાલાને કહેજો કે મેવાડ વાળી મીરા નથી પણ મુરલીધર વાળી મીરા હતી.
સેવા તો કરવી લાગે. આ બાર મુરલીધર વાળા છે, અમે કાયમ બે બેનપણી કાયમ ભેગા થાય, કોક દીક જ નથી આવે,
તો મજા ન આવે નાથી આવે તો.
મોઢું દેખાડવું પડે થોડીક વાર.
હા, બાજી એકબીજા આમ કે ઓલા એમ કે કેમ ન આવ્યા, હું એમ કહું કેમ ન આવ્યા.
બતાવો તો.
આ છે મારા ફ્રેન્ડ કવિતાબેન કરીને, મેં તમને કીધું હતું કે અહીંયા રહે છે, હું ક્યારેક તમને એની હારે મુલાકાત કરાવી. અને કવિતાબેન આપણે ભરેલા રીંગણાનું શાક બહુ જોરદાર બનાવે છે. ક્યારેક આપણે બનાવશે તો આપણે રેસીપી લેશું એની, બરાબર? શીખવાડશો ને મારા ફ્રેન્ડને?
હા શીખડાવીશ, શીખડાવીશ ને.
રીંગણાનું શાક બનાવતા. હા, એ બીજું કાંઈ નવીન આવડતું હોય તો એ કહેજો.
બીજું કાંઈ નહીં, આપણને શાક રોટલા નવીનમાં, બીજું કાંઈ ના આવડે.
હા, પણ હા, બસ નવી નવી રેસીપી હોય તો કહેજો, અમે આવી જાઉં, ફોન લઈને પહોંચી જાઉં.
ભરેલા શાક બધા આવડે. બસ. હા હા હા,
બરાબર? સરસ, ચાલો લ્યો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો બધાને? આજ તો કાંઈ આખા દીમાં વિડીયો કાંઈ ઉતાર્યો નથી અત્યારે.
થોડો થોડો ઉતાર્યો છે.
એવું તો મને ખબર નથી, આજ હું ઘરે નથી.
હા હા,
અત્યારે આવી બેન પણ ઘરેથી આઠ વાગે આવી હતી, એટલે કાંઈ ખબર આપણે હતી નહીં વિડીયો ઉતાર્યો કે નથી ઉતાર્યો.
થોડો થોડો ઉતાર્યો, થોડોક થોડોક, બહુ જાજો જ નથી ઉતાર્યો, પણ થોડો થોડો ઉતાર્યો. તો આજ કવિતાબેન આવ્યા હતા તો એની હારે વાત કરાવી હતી.
હા હા, આજે કવિતાબેન આવ્યા હતા.
હા, તો કવિતાબેન જોડે વાત કરાવી હતી.
હમ
પછી સવાર બપોરે જમવા બેઠા ત્યારે વિડીયો થોડોક ઉતાર્યો હતો. સવારે, હા, સવારે જય શ્રી કૃષ્ણ જય માતાજી કર્યા હતા.
થોડા થોડા જ ઉતાર્યા એમને. હમ
અને કાલે તો ગયા હતા ભોળેશ્વર, તો મજા બહુ આવી હતી.
હા, તમે ગયા તા?
એમાંય
ક્યાં મને લઈ ગયા તા?
એટલે જ વધારે મજા આવી.
એવું ના હાલે,
હા, તું નથી ને એટલે બહુ મજા આવી.
એમ ન હાલે.
તું હો તો એટલી બધી મજા ના આવે.
હમ
હા,
એટલે હમણાં અમે પાછું જવાનું,
તો પછી તું હો તો આમાં ખર્ચો કરવો પડે.
એટલે હમણાં અમે પાછું જવાનું શનિવારે.
શનિવારે શનિવારે જાશું તો બતાવશું આપણે.
શનિવારે હા, તમે અમારે તમે કહેતા હતા ને જવું તેથી અમે ગણેશ ચતુર્થીની રજા છે, એટલે એ સ્કૂલનો તો કઈ હે ને.
હમ. હા, તો તને લાભ મળી જવાનો.
ઓ સ્કૂલ ટ્યુશન બે માં રજા.
તો લાભ મળી જવાનો.
ઓ એ લાભ મળી જાય, અહીં જાય આવશે આપણે બધા પાછા.
સારું, ચાલ. હા, જય ભોળાનાથની ઈચ્છા.
ઓ એક ફેરે જાવું તું ત્યાં બધી ગોપ ગયા તો પછી ત્યાં નતા જઈ ગયા ભોળેશ્વર.
બરાબર. હા, પોર ને.
હા, એ ફેરે ગોપ ગયા પછી ભોળેશ્વર જાવું તું ત્યાં નતા જઈ ગયા, ખાલી ગોપ જઈને આવતા રહ્યા.
હા, બરાબર.
એટલે ભોળેશ્વર ગયા નથી, જઈ આવશે.
જવું જ પડે, શ્રાવણ મહિનામાં જવું પડે. હવે અત્યારે શું હોય?
શ્રાવણ મહિનો રહી નાખ્યો, પૂરો થઈ ગયો. હવે હું
કૃષ્ણાબેન શ્રાવણ મહિનો રહ્યા હતા હો,
એ તો રેવાય ગયો. હવે તો બહુ મજા આવી ગઈ.
કેવી મજા આવી હતી એમ.
પણ ઘરે હોય ને તઈ કંટાળો આવે. આ હાતમની રજા આવી ને તઈ એમ થાય કે આના કરતા ના રહ્યો હોત ને તો સારું હોત.
હવે આવતા વર્ષ, હા, તો હવે પાછું આવતા વર્ષે
તો રહી નાખશી ફાઈનલ.
ફાઈનલ. તો તું તો એમ કહેતી હવે કોઈ દિવસ નો રો બા.
એક જ કહેવાનું હોય, એક ફેર રહ્યા હોય પછી રેવાય.
હે, એવું હોય?
હા, એક ફેર રહી તો પછી રહેવું તો પડે ને, કઈ મૂકી થોડી ને દેવાય.
ના, એવું ફરજિયાત ના હોય. આપડે તો રેવાય તો રેવાનું, નહીં તો નહીં રેવાનું.
અત્યારે તો રેવાય ને, ગઈઢા થઈ જાય પછી નો રેવાય,
ઘઈટા થાય પછી જ રેવાનું હોય. નાના હોય ને એને તો ખાવાનો શોખ હોય, બધું ખાતા હોય.
પછી જ ના રહેવાનું હોય, પછી જ ના રેવાય. ભગવાન એમ કે તમે એને ઘટપણમાં મને સંભળાવો, ઝીણકાઓ તે ના સંભળાવો, એમ ના હોય.
ઘઈટા ઘટપણમાં કઈ ખવાય નહીં, ડોક્ટર બધી ના પાડે, પછી ઉપવાસ કરે.
ના, જુવાનીમાં જ ભક્તિ કરવાની હોય, ઘટપણમાં હું ભક્તિ કરે?
તો સાચું છે, પણ અત્યારે માણસો સમજે તો થાય.
હા, તો લઈ નાખાય એમાં હું.
કૃષ્ણાબેને આજ વાત મોટી બધી કરી નાખી છે, પણ સમજે એના માટે ધન્યવાદ. બીજું હું, બરાબર ને?
હો. હમ.
કે ભક્તિ કરો તો નાનપણમાં જ કરો, ઘટપણમાં કરવી જરૂરી નથી. ઘટપણમાં તો ભગવાન સાથ દેવાનો જ છે, પણ નાનપણમાં ભક્તિ કરી હશે તો સાથ મળશે ઘટપણમાં, નહીતર તો ભાવ નથી મળવાનો.
હા,
સરસ સરસ. ચાલો તો હવે આ વાત માથે એક વાત થઈ જાય
થઈ જાય.
તો આપણે સમાપ્ત કરી દઈએ.
હો, સમાપ્ત.
ચાલો તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને હવે કાલે નવા દિવસ નવી વાત સાથે મળ્યા, ત્યાં સુધી બાય બાય, શુભરાત્રી.